યુનિટી એન્ડ ડાયવર્સિટી જે આપણો કોન્સેપ્ટ છે એ આગળ ચાલુ રહે. એટલે હિન્દુત્વની જે વાતો ઘણીવાર આપણે સાંભળીએ છીએ એ ઓછી થાય તો જ આપણે એક વિકસિત ભારતની જે પરિકલ્પના છે એના માટે આગળ વધી શકીશું.
નહીં, પહેલા તો આ નિકુંજભાઈના મારે એક વાતનો પૂરો વાંધો છે કે કઈ રીતે કહી શકે કે હિન્દુત્વની વાતો ઓછી કરવાની છે? તમને ખબર છે, સેનાએ આજે પ્રેસ કોન્ફરન્સ કરી તો પાછળ શું હતું? પાછળ શિવ તાંડવ હતું. તમે કઈ રીતે કહી શકો કે હિન્દુત્વની વાતો ઓછી કરવાની? This is bullshit. આ દેશ સનાતન સંસ્કૃતિના એના નસ નસમાં બનેલી છે. આ સનાતન સંસ્કૃતિનો જ હિસ્સો છે કે એનું નામ સિંદૂર હતું. આ સનાતન સંસ્કૃતિનો જ હિસ્સો છે કે આ દેશની અંદર જ માતા સીતાના અપહરણ બદલ યુદ્ધ થયા છે. તમે કઈ રીતે કહી શકો કે હિન્દુત્વનો વધુમાં વધુ હિન્દુત્વ ન હોવું જોઈએ? અને આ હિન્દુત્વ છે એટલા માટે સર્વ સમાવેશી છે. જે યહૂદીઓને આખા વિશ્વમાંથી તગડી મૂકવામાં આવ્યા હતા એ યહૂદીઓને ભારતે સંગ્રહ છે, કારણ કે આ સનાતન સંસ્કૃતિ છે, સર્વ સમાવેશી સંસ્કૃતિ છે. How dare you? તમે કઈ રીતે કહી શકો? This is bullshit. You should apologize. આપણા દેશની હદમાં છે હિન્દુત્વ. આ પાકિસ્તાન નથી, આ ભારત છે. અને આ ભારતના સેના અધ્યક્ષ કોન્ફરન્સ કરે છે, પાછળ શિવ તાંડવ ચાલે છે. કેમ ચાલે છે? એ લોકોની કોન્ફરન્સની અંદર આપણા શાસ્ત્રોની ભય પ્રીત ન હોય એ બોલવામાં આવે છે. કેમ બોલવામાં આવે છે? How dare you?